Hey guys, welcome back. Ramesh Bhai Jordaarમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. કચ્છમાં આજે અમારો બીજો દિવસ છે. સવારે અમે મા આશાપુરાના દર્શન કર્યા બાદ ત્યાંથી પચાસ કિલોમીટરના અંતરે નારાયણ સરોવર આવેલું છે, તેમજ કોટેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. તો નારાયણ સરોવરની અંદર અમે એક નાઇટ અમે અહીંયા હોલ્ડ કરી છે આખી અમારી ટીમ. ત્યાં રહેવા માટે ઉત્તમ સુવિધા ઉપલબ્ધ છે અને ખાવા પીવાની સુવિધા પણ ત્યાં ઉપલબ્ધ છે.
તો મિત્રો, અમે આવી ગયા છીએ નારાયણ સરોવરથી કોટેશ્વર માત્ર બે કિલોમીટરના અંતરે આવેલું છે મહાદેવનું આ મંદિર. તો અત્યારે સવારના વાગ્યા છે છ ને પંદર અને અત્યારે કોઈ ટુરિસ્ટ દેખાતું નથી અને મોસ્ટ ઓફ બધી શોપ અહીંયા બંધ છે. અહીંયા પાર્કિંગ એરિયા છે. આપણે સામેની સાઈડ ગાડી પાર્ક કરશું અને સામે દેખાય છે તે દરિયો છે. તો આપણે અહીંયા બાઇક પાર્ક કરી દઈએ. તો મિત્રો, આ છે કોટેશ્વર મહાદેવનું મંદિર. એનું આઉટસાઇડ જગ્યા છે. સવારે અવાજ થોડો મારો મોટો લાગશે તમને. અત્યારે જો શોપ બધી ખુલે છે. સાંજે સરસ મજાના નાસ્તા તમને કટક બટક કરવા મળી જશે. અત્યારે ચા વગેરે નાસ્તો તમને મળી જશે. સવારે છ વાગે તમે આવો છો તો. અને અમે શ્રીફળ લઈ લીધું છે, મહાદેવના દર્શન કરીશું. સવારની આરતી અહીંયા છ વાગે થાય છે. અમે થોડાક લેટ પહોંચ્યા છીએ એટલે આરતી પૂરી થઈ ગઈ છે. સામે તમે જોઈ રહ્યા છો તે છે કોટેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા સ્ટેપ પણ છે અને બાજુમાં અહીંયા લિફ્ટ પણ છે. તમારે લિફ્ટથી જવું હોય તો લિફ્ટથી પણ જઈ શકો છો. સ્પેશિયલ જે સ્પેશિયલ લોકો છે એના માટે છે, તમે સમજી શકો છો. આપણા જેમ ભોલાભાઈ જો હાલીને આવે છે એમના માટે આ લિફ્ટ સુવિધા નથી, બરાબર ને?
બરાબર.
સ્પેશિયલ લોકો માટે. કેના માટે? હા હા હા.
મિત્રો, મહાદેવના દર્શન કર્યા બાદ અમે બધા બહાર નીકળ્યા છીએ. બહાર નીકળતા જ તમને સુંદર મજાનો નજારો જોવા મળશે. કોટેશ્વર મહાદેવનું આ બીચ જોઈ શકો છો. જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી દરિયો છે. દૂર દૂર સુધી તમને આ દરિયાનો નજારો જોવા મળશે.
મહાદેવના વહેલી સવારે દર્શન કર્યા બાદ અમે નીકળીએ છીએ હવે નારાયણ સરોવર.
તો મિત્રો, અમે આવી ગયા છીએ કોટેશ્વર મહાદેવના મંદિરે. દર્શન કર્યા બાદ સ્વામી નારાયણના મંદિરે. તો અહીંયા એક સરસ મજાનું સરોવર આવેલું છે, નારાયણ સરોવર એને કહેવામાં આવે છે. તો અમે મંદિરના પરિસરમાં આવી ગયા છીએ. તમને અહીંયા જૂનવાણી મકાન તમને જોવા મળશે સરસ મજાના.
ભગવાન નારાયણના દર્શન બાદ હવે આપણે જાણીશું નારાયણ સરોવરની શું વિશેષતાઓ છે.
ત્વમ રાજા સર્વ તીર્થાનામ, ભાગવતજીનો દસમો સ્કંદ ઉપાડો, એની અંદર નારાયણશ્વરજીનો ઉલ્લેખ છે કે તમામ તીર્થોના રાજા આ છે. ત્વમેવ જગત પિતા, સાથે જગતના માતા અને પિતા પણ આ છે. યાચિતન દેહી મે તીર્થે, સરોવરે આવી સ્નાન કરીએ, હાથ પગ ધોઈએ, આચમન કરીએ. મોટામાં મોટો ફાયદો એ છે કે સર્વ પાપૈ પ્રમુચ્યતે, ઇન્સાન પોતાના તમામ પાપ અને દોષમાંથી મુક્ત થાય એટલે નારાયણ સરોવરની યાત્રા કરવામાં આવે છે. નારાયણ સરોવર હરવા ફરવાનું સ્થળ નથી, નારાયણ સરોવર યાત્રાનું સ્થળ છે. યાત્રા કરો, પરમાત્માના દર્શન કરો, ધ્યાન કરો, કીર્તન કરો, ભક્તિ કરો, માળા કરો, સૂર્યનારાયણને પાણી ચડાવો, તુલસી માતાને પાણી ચડાવો, પીપળે દીવો કરો. તમારી સાત પેઢીના પૂર્વજોને યાદ કરી અને પીપળે પાણી ચડાવવાથી આપણા તમામ પિતૃદેવતાને સદગતિની પ્રાપ્તિ થાય છે. પિતૃઓની ત્રણ ઈચ્છા હોય છે, ખાવા, પીવા, પહેરવા, ઓઢવાની. જે કાંઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય અંત સમયની, કારણ કે અમુક મૃત્યુ એવા હોય છે કે અંત સમયે માણસોની જબાન સાથ નથી આપતી, નથી બોલી શકતા, તો આવા કોઈ પિતૃની ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો પીપળે પાણી ચડાવવાથી આપણા તમામ પિતૃ દેવતાને ભગવાન નારાયણ સદગતિ આપે છે. ચાર દિશા છે, ઉત્તર, દક્ષિણ, પૂરબ, પશ્ચિમ. ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વેદ. એવી રીતે ચાર યુગ છે આપણા, ત્રેતાયુગ, સતયુગ, કલિયુગ અને દ્વાપર યુગ. એવી રીતે ચાર સરોવર, બિંદુ સરોવર, પંપા સરોવર, માન સરોવર અને દરિયા કિનારે ભારતના સૌથી છેડા ઉપર પશ્ચિમ દિશામાં આવેલું આ નારાયણ સરોવર. હવે આના પછી કોઈ ગામ નથી, ચારે બાજુ દરિયો છે અને પાછળ આવી ગયું પાકિસ્તાન. તો નારાયણ સરોવરની યાત્રા એટલે અંતિમ યાત્રા. આ યાત્રાનું ફળ એ છે કે પીપળે પાણી ચડાવવાથી આપણા પૂર્વજોના આત્માને શાંતિ મળે અને કોઈ પણ પ્રકારના પિતૃના દોષ નતર બાધા હોય તો મનુષ્ય એમાંથી મુક્ત થાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
તો મિત્રો, આ હતી અમારી કચ્છની ટ્રીપ. મિત્રો, નારાયણ સરોવરથી પચાસ કિલોમીટરના અંતરે પેટ્રોલ પંપ આવે છે, તો લોકલ શોપમાંથી તમને લોકલ પેટ્રોલ તમને મળી જશે. તો આ હતી અમારી કચ્છની ટ્રીપ. એક કહેવત છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. જ્યારે તમે કચ્છમાં આવશો ને ત્યારે તમને અલગ જ એક શાનદાર નજારો જોવા મળશે.